મહેસાણામાં વાઇબ્રન્ટ કોન્ફરન્સમાં જાપાનના રાજદૂતે હાજરી આપી. જાપાનના રાજદૂત કેઈચી ઓનો સાથે સીએમએ મુલાકાત કરી. મુલાકાત બાદ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સ પર પોસ્ટ કરી છે. ગુજરાત જાપાન વચ્ચેના સંબંધો મજબૂત અને હૂંફાળા છે. ભારત અને ગુજરાતની વિકાસ યાત્રામાં જાપાનનું મહત્વપૂર્ણ યોગદાન હોવાનું તેમણે જણાવ્યું. કહ્યું, ગુજરાતમાં ઇન્વેસ્ટ માટે જાપાનના રોકાણકારોને આમંત્રણ. ઓટોમોબાઈલ, સેમિકન્ડક્ટર સહિતના ક્ષેત્રોમાં રોકાણ માટે આમંત્રણ છે. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, મહેસાણામાં વાઇબ્રન્ટ કોન્ફરન્સમાં જાપાનના રાજદૂત સાથે સીએમએ મુલાકાત કરી, શું વિગતો?
વિકાસ, ઝોન વાઇઝ પ્રાદેશિક વાઇબ્રન્ટ ગુજરાતનો આજથી પ્રારંભ થયો છે અને ઉત્તર ગુજરાતની અંદર આજે મહેસાણામાં વાઇબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક પરિષદ સમિટ જે છે તે યોજાણી, જેમાં જાપાનના રાજદૂત કેઈચી ઓનો પણ પહોંચ્યા હતા અને તેમને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાર્તાલાપ કરી છે, તેમની સાથે મુલાકાત કરી છે. મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા ના માધ્યમથી મુલાકાત અને આ તેમની સાથેની વાર્તાલાપ જે છે તેને શેર કરી છે. મુખ્યમંત્રીએ કહ્યું છે કે ગુજરાત અને જાપાન ભાગીદારીની કાયમી વ્યૂહાત્મક જે છે તે બની રહેશે અને બંને પ્રદેશોના વિકાસ માટે તેમની વચ્ચેની ભાગીદારી ખૂબ જ મહત્વની બનવાની છે. જાપાનના રોકાણકારોને ગુજરાતમાં આવવા માટે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તરફથી આમંત્રણ આપવામાં આવ્યું છે. ખાસ કરી ઓટોમોબાઈલ, સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ તેમજ મૂલ્યવર્ધિત કૃષિ અને ડેરી ઉત્પાદનો અને લોજિસ્ટિક કોલ્ડ ચેનની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડવા માટે બંને દેશો વચ્ચેનો કરાર અને મૈત્રી ખૂબ જરૂરી છે અને તે જ અંગે મુખ્યમંત્રીએ આ મુલાકાત જે છે તેને પોતાના સોશિયલ મીડિયાના એકાઉન્ટથી જાહેર કરી છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.